સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શામળાજી 48 નેશનલ હાઈવે રોડ પર તંત્રની ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી. તંત્રના આળસુ અને બેજવાબદાર અધિકારીઓના પાપે બ્રિજની રેલિંગો તોડવાની કામગીરી શરૂ કરાઈ. હિંમતનગરના હાજીપુર નજીક બનાવવામાં આવેલા બ્રિજની રેલિંગો એક વર્ષમાં તોડવાની નોબત આવી. કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલા બ્રિજના ગુણવત્તાયુક્ત કામગીરી સામે ઉઠ્યા સવાલો. બ્રિજના કામો યોગ્ય ન થયાને પગલે 1થી 1.5 વર્ષ અગાઉ તૈયાર થયેલા બ્રિજ બિસ્માર. છેલ્લા 7 વર્ષથી નેશનલ હાઈવે રોડની કામગીરીથી લોકો ત્રાહિમામ. કોન્ટ્રાક્ટર સહિત એન્જિનિયર દ્વારા મટીરીયલ સહિત ચાલુ કામગીરી દરમિયાન કરવામાં આવેલી લેબ સામે પણ ઉઠ્યા સવાલો. બ્રિજની રેલિંગ તોડવાની નોબત આવતા વાહન ચાલકો સહિત રાહદારીઓ થઈ રહ્યા છે પરેશાન. છેલ્લા 7 વર્ષથી પરેશાન થતા રાહદારીઓ સહિત વાહન ચાલકોમાં ભારે રોષ. નેશનલ હાઈવે ઓથોરિટી સહિત કોન્ટ્રાક્ટરોની કામગીરી સામે ઉઠ્યા છે અનેક સવાલો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.